આપણને અહીં કહેવામાં આવ્યું છે કે ત્યાં કવિતાઓ માટેના ક્લબમાં 10 વિદ્યાર્થીઓ છે. આ અઠવાડિયે દરેક વિદ્યાર્થીએ 2 કવિતાઓ લખી. અભિવ્યક્તિ 10 ગુણ્યા 2 શું દર્શાવે? તેઓએ આપણને અહીં કેટલાક વિકલ્પ પણ આપ્યા છે. વિડિયો અટકાવો અને તમે તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. ત્યાં કવિતાઓ માટેના ક્લબમાં 10 વિદ્યાર્થીઓ છે અને દરેક વિદ્યાર્થીએ 2 કવિતાઓ લખી. તો હું અહીં 10 ગુણ્યા 2નો ઉપયોગ કરીશ. ક્લબમાં કુલ 10 વિદ્યાર્થીઓ છે. દરેક વિદ્યાર્થીએ 2 કવિતાઓ લખી. જો 10 વિદ્યાર્થીઓ હોય તો કુલ કવિતાઓની સંખ્યા 10 ગુણ્યા 2 થાય. જો આપણે અહીં વિકલ્પ જોઈએ તો આપણો જવાબ સી આવશે, કવિતાઓની કુલ સંખ્યા. વિકલ્પ એ વિદ્યાર્થીઓની સંખ્યા છે. અહીં વિદ્યાર્થીઓની સંખ્યા 10 છે, તે 10 ગુણ્યા 2 નથી. ત્યારબાદ વિકલ્પ બી એ દરેક વિદ્યાર્થીએ લખેલી કવિતાઓની સંખ્યા છે. આપણને તે માહિતી પણ આપવામાં આવી છે. દરેક વિદ્યાર્થી 2 કવિતા લખે છે, તે પણ 10 ગુણ્યા 2 થશે નહીં. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન થોડો અલગ છે. હવે આપણને પૂછવામાં આવ્યું છે કે 3 ગુણ્યા 8 સાથે આપણે કયા પ્રશ્નને ઉકેલી શકીએ? તમે વિડિયો અટકાવો અને આપણે તે સાથે મળીને કરીએ તે પહેલા જાતે જ કરો. આપણે દરેક વિકલ્પ વાંચીએ અને જોઈએ કે તેને 3 ગુણ્યા 8 સાથે ઉકેલી શકાય કે નહીં. એલન પાસે ચોકલેટના 8 ટુકડાઓ છે. તેણે સ્કૂલમાં 3 ટુકડાઓ ખાધા. એલન પાસે ચોકલેટના કેટલા ટુકડાઓ બાકી રહ્યા? શું તમે તેના માટે ગુણાકારનો ઉપયોગ કરશો? હું તેને આ પ્રમાણે ઉકેલીશ. એલન પાસે ચોકલેટના 8 ટુકડાઓ છે, માટે 8. તેણે 3 ટુકડા સ્કૂલમાં ખાધા, તો એલન પાસે કેટલા ટુકડા બાકી રહ્યા તે શોધવા હું આ 8માંથી 3ને બાદ કરીશ. હું 8 વડે 3નો ગુણાકાર કરીશ નહીં. તેથી આપણે આ વિકલ્પને દૂર કરીએ. આપણે ગુણાકારનો ઉપયોગ કરીશું નહીં. બોની પાસે 8 ટી શર્ટ છે. તે વધારાના 3 ટી શર્ટ ખરીદવા દુકાનમાં જાય છે. હવે તેની પાસે કેટલા ટી શર્ટ હોય? શું આપણે અહીં ગુણાકાર કરીશું? હું પ્રશ્નને આ રીતે ઉકેલીશ. બોની પાસે 8 ટી શર્ટ છે, માટે 8, અને તે વધારાના 3 ટી શર્ટ ખરીદવા દુકાનમાં જાય છે. તો હવે તેની પાસે કેટલા ટી શર્ટ હશે તે શોધવા હું આ 8 અને 3નો સરવાળો કરીશ. હું અહીં પણ 3 વડે ગુણાકાર કરીશ નહીં. તેથી આપણે આ વિકલ્પને પણ દૂર કરીએ. હવે વિકલ્પ સી શું કહે છે તે જોઈએ. ત્યાં દરેક બોક્સમાં 8 સ્ટ્રોબેરી છે. મિતા પાસે સ્ટ્રોબેરીના 3 બોક્સ છે. ત્યાં કેટલી સ્ટ્રોબેરી છે? મિતા પાસે સ્ટ્રોબેરીના 3 બોક્સ છે. તો આપણે અહીં બોક્સ દોરીએ. અહીં આ એક બોક્સ, ત્યારબાદ અહીં આ બીજું બોક્સ અને અંતે આ ત્રીજું બોક્સ. અને હવે આ દરેક બોક્સમાં 8 સ્ટ્રોબેરી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને તેવી જ રીતે આ બોક્સમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8. હવે જો મારી પાસે કુલ સ્ટ્રોબેરીની સંખ્યા કેટલી છે તે હું જાણવા માંગતી હોઉં તો મારી પાસે 8ના 3 સમૂહ છે. હું 3 અને 8નો ગુણાકાર કરીને તે શોધી શકું. તો અહીં હું આ વિકલ્પ સીને પસંદ કરીશ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ગૌરવ આ વસંતમાં બાગમાં છોડ રોપવા જઈ રહ્યો છે. તે દરેક હરોળમાં 7 છોડ રોપવાનું નક્કી કરે છે. ત્યાં કુલ 8 હરોળ હશે. બાગ માટે જરૂરી છોડની કુલ સંખ્યા શોધવા ગૌરવ કઈ અભિવ્યક્તિનો ઉપયોગ કરી શકે? તમે વિડિયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. હું અહીં તેના માટેની આકૃતિ દોરીશ. દરેક હરોળમાં 7 છોડ છે અને આવી 8 હરોળ છે. 1, 2, 3, 4, 5, 6, 7. એક હરોળમાં 7 છોડ અને આપણી પાસે આવી 8 હરોળ છે. તો હવે હું આ એક હરોળને કોપી કરીશ અને પછી તેને પેસ્ટ કરીશ. મારી પાસે હવે 2 હરોળ છે. ત્યારબાદ આ પ્રમાણે ત્રીજી હરોળ, પછી આ ચોથી હરોળ, ત્યારબાદ અહીં આ પાંચમી હરોળ, ત્યારબાદ આ છઠ્ઠી હરોળ, પછી આ સાતમી હરોળ અને અંતે આ આઠમી હરોળ. હવે આપણે આની ગણતરી કરવાની જરૂર નથી, પરંતુ આપણે આ રીતે વિચારી શકીએ. અહીં આ દરેક હરોળમાં 7 છોડ છે અને આપણી પાસે આવી 7 છોડની 8 હરોળ છે. માટે જો તમારે કુલ છોડની સંખ્યા શોધવી હોય તો તમે 8 અને 7નો ગુણાકાર કરી શકો. જો આપણે વિકલ્પ જોઈએ તો અહીં આ વિકલ્પ એ સાચો છે. તમે 8 ગુણ્યા 7 ગુણ્યા 7 કરશો નહીં, અથવા આ કુલ છોડની સંખ્યા શોધવા તમે 8 અને 7નો સરવાળો કરશો નહીં. તો આપણે અહીં અભિવ્યક્તિ તરીકે 8 ગુણ્યા 7નો ઉપયોગ કરીશું. આમ આપણે પૂરું કર્યું.